क्या है आज़ादी? कौन से अंग्रेजों के हंटर खाए हैं? आज़ादी की कीमत उनसे पूछो जिन्होंने सब कुछ गवाया है। आज़ादी की कीमत उनसे पूछो जिन्होंने दिन में भी अंधेरा गहरा देखा है। आज़ादी की कीमत उनसे पूछो जिन्होंने जीवन काले पानी में गुजारा है। आज़ादी की कीमत उनसे पूछो जिन्होंने बलिदान से माँ भारती को मुकुट पहनाया है। વંદનીય વડીલશ્રીઓ, શાળાના આચાર્યશ્રી, ગૃહમાતાશ્રી તથા સર્વે ગુરુજનોને મારા વંદન. આવતીકાલના મહાન ભારતના ઉજ્જવળ ભવિષ્યના શિલ્પી સમાન આપણે સૌ વિદ્યાર્થી મિત્રો, સૌને સુપ્રભાત. આજના આ 78મા સ્વાતંત્ર્ય પર્વની આપ સૌને હાર્દિક શુભકામનાઓ. આ મહત્વપૂર્ણ અવસર છે આપણા ભારત દેશના સ્વાતંત્ર્ય સેનાનીઓ અને અસંખ્ય નામી અનામી મહાન આત્માઓએ આપેલા બલિદાનને યાદ કરવાનો. માતૃભૂમિની આઝાદી માટે તેમની હિંમત, દ્રઢ નિશ્ચય અને રાષ્ટ્ર માટેના અમર પ્રેમને યાદ કરવાનો આ દિવસ છે. એકતાનું પર્વ આ સંદેશ આપે છે, જુદા જુદા ફૂલોને એક દોરામાં બાંધે છે. વિવિધતામાં પણ એકતા છે, આ ગૌરવ જ આપણને સાથે રાખે છે. આ ક્ષણે આપણે સૌ રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજી, લોખંડી પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલ, સુભાષચંદ્ર બોઝ, લાલા લજપતરાય, શહીદ ભગતસિંહ, પંડિત જવાહરલાલ નહેરુ, મંગલ પાંડે તથા રાણી લક્ષ્મીબાઈ જેવા સેંકડો મહાન સ્વાતંત્ર્ય સેનાનીઓના ત્યાગ, તપસ્યા અને બલિદાનને યાદ કરીએ. આ દિવસ આપણને મળેલી મહામૂલી આઝાદીનું જતન કરી તેના મૂલ્યોનું જતન કરવાનું પણ સ્મરણ કરાવે છે. આઝાદી પછીના વર્ષોમાં આપણા દેશે વિજ્ઞાન, ટેકનોલોજી, સંરક્ષણ, અવકાશ વિજ્ઞાન, શિક્ષણ, આરોગ્ય, આર્થિક વગેરે ક્ષેત્રોમાં પ્રગતિની હરણફાળ ભરી છે. તો Olympics, Commonwealth Games, Asian Games જેવી રમતોમાં આપણા દેશના રમતવીરોએ સિદ્ધિઓ પ્રાપ્ત કરીને આપણા દેશને વૈશ્વિક સ્તરે મુઠ્ઠી ઉંચેરું સ્થાન અપાવ્યું છે. આપણે ખૂબ જ ભાગ્યશાળી છીએ કે આપણા પૂર્વજોએ આપણને શાંતિ અને સુખ ચેનની ભૂમિ આપી છે, જ્યાં કોઈ પણ પ્રકારના ડર વિના આપણે શ્વાસ લઈ શકીએ છીએ. કોઈ પણ પ્રકારના ભેદભાવ વિના આપણે હકો મેળવીને વિકસી રહ્યા છીએ. આજના આ પ્રસંગે યાદ કરીએ એ જવાનોના શૌર્યને કે જો પોતાના કુટુંબથી દૂર રહી આતંકવાદીઓની ગોલીઓને પોતાની છાતીમાં ઝીલી લઈ શહીદી વહોરીને પણ દેશની સુરક્ષા માટે વિકટ અને વિષમ પરિસ્થિતિમાં સરહદોની રખેવાળી કરી રહ્યા છે.
આજનો આ દિવસ માત્ર ઉજવણીનો જ નહીં, પરંતુ આત્મનિરીક્ષણનો પણ છે. વસુધૈવ કુટુંબકમની ભાવનાને વરેલા આપણા દેશની મહાન સંસ્કૃતિ અને સભ્યતાને નમન કરીને આવો સૌ સંકલ્પ લઈએ કે દેશના વિકાસને નડતરરૂપ સમસ્યાનો ઉકેલ લાવવા સહિયારા પ્રયત્નો કરીશું. દેશના જવાબદાર નાગરિક તરીકે કોઈપણ કટોકટીના સમયનો સામનો કરવા તૈયાર રહીશું અને આપણા રાષ્ટ્રને વિશ્વના સર્વશ્રેષ્ઠ રાષ્ટ્રના મુકામે પહોંચાડીશું. ના જીઓ ધર્મ કે નામ પર, ના મરો ધર્મ કે નામ પર. ના જીઓ ધર્મ કે નામ પર, ના મરો ધર્મ કે નામ પર. इंसानियत ही है धर्म वतन का, बस जियो भी वतन के नाम पर और मरो भी वतन के नाम पर. ભારત માતા કી જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત. અસ્તુ.